મિત્રો, આજે અમે તમને હળદરના કેટલાક ગુપ્ત ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેનાથી તમારા જીવનની દરેક સમસ્યા દૂર થઈ શકે છે. હળદરનું મહત્વ દેવ ગુરુ બૃહસ્પતિ સાથે સંબંધિત છે. જો ગુરુવારે હળદરના ઉપાય કરવામાં આવે તો તમારા ગુરુ પણ સારા બને છે અને તમને તમારા જીવનમાં ધન, માન, સન્માન અને સંતાનનું સુખ મળે છે. હળદર એક ખાસ પ્રકારની દવા છે જેમાં દૈવી ગુણો છે. લગ્નમાં વર કન્યાને હળદર ચઢાવવા પાછળનું મહત્વ એ છે કે તેઓ ખરાબ નજરથી સુરક્ષિત રહે અને તેમને સ્વાસ્થ્ય અને સુંદરતાનો લાભ પણ મળે છે. પૂજા સમયે કાંડા કે ગરદન પર હળદરનું નાનું તિલક લગાવવાથી ગુરુની સમૃદ્ધિ થાય છે અને વાણી મજબૂત બને છે. હળદરનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે અને સ્વાસ્થ્ય સંબંધિત અનેક સમસ્યાઓનો અંત આવે છે. જો ઘરની બહારની દિવાલ પર હળદરની રેખા બનાવવામાં આવે તો નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશતી નથી. જો સ્નાન કરતી વખતે પાણીમાં એક ચપટી હળદર નાખવામાં આવે તો તેનાથી શારીરિક અને માનસિક પવિત્રતા મળે છે. હળદરનો ઉપાય જીવનમાં સમૃદ્ધિ લાવે છે અને કોઈપણ પ્રકારની સમસ્યાને દૂર કરી શકે છે. આ સિવાય સૂર્યદેવને હળદર મિશ્રિત જળ અર્પણ કરવાથી ઈચ્છા મુજબ વરની પ્રાપ્તિ થાય છે. ગુરુ ગ્રહ આપણા જીવનમાં ઘણી ખુશીઓનું કારણ છે. જો તમારા જીવનમાં કોઈ સમસ્યા હોય તો તમે હળદરના નાના નાના ઉપાયોથી તેને દૂર કરી શકો છો. જો તમે આ ઉપાયો અપનાવશો તો તમને તમારા જીવનમાં દરેક સુખ આપોઆપ મળી જશે. જ્યારે તમે ગંભીર બીમારી સામે લડતા હોવ ત્યારે દરેક ઉપાયની મહત્વની ભૂમિકા હોય છે. આપણે જાણીએ છીએ કે જો તમે કેન્સર જેવી બીમારી સામે ઝઝૂમી રહ્યા છો તો આવનારા દિવસો માટે દરેક પગલું મહત્વપૂર્ણ છે. પીસી હળદરનું દાન કરવું અને હળદરની ટીકા લગાવવી એ એક પ્રાચીન અને શક્તિશાળી ઉપાય છે જે તમને સ્વાસ્થ્ય તરફ એક પગલું આગળ વધારવામાં મદદ કરી શકે છે. તે આપણને આપણી આંખો સમક્ષ ઉજ્જવળ ભવિષ્યની દિશા બતાવે છે જેમાં આપણે સ્વસ્થ અને સંપૂર્ણ અનુભવી શકીએ છીએ. હળદરનો આખો ગઠ્ઠો પીળા કપડામાં લપેટીને ગળામાં દોરામાં બાંધવો એ સમસ્યાઓથી બચવાનો એક શક્તિશાળી ઉપાય છે. આ ઉપાય તમારા ગુરુ ગ્રહને મજબૂત કરીને તમારા જીવનના દરેક ક્ષેત્રમાં સફળતાના દ્વાર ખોલી શકે છે. ઉપરાંત, સ્નાન દરમિયાન હળદરનો ઉપયોગ કરવાથી પણ તમે નકારાત્મક ઉર્જાથી મુક્ત થઈ શકો છો અને તમને હકારાત્મકતાની દિશામાં લઈ જાય છે. આ એક કુદરતી અને શક્તિશાળી ઉપાય છે જે તમને તમારા તમામ સંઘર્ષોથી બચાવી શકે છે. તો આ એવા ચમત્કારી ઉપાયો છે જે તમને તમારી બીમારીથી છુટકારો અપાવવામાં મદદ કરી શકે છે. આને અપનાવવાથી તમે ન માત્ર તમારા સ્વાસ્થ્યને સંતુલિત રાખશો, પરંતુ તમારા જીવનને એક નવી ઊંચાઈ પર લઈ જવા માટે પણ તૈયાર થઈ જશો.
મિત્રો, જો તમને ખરાબ સ્વપ્ન આવતા હોય અથવા અજાણ્યા ડરથી ત્રાસી ગયા હોય તો હળદરનો એક ગઠ્ઠો મોલીમાં લપેટીને સૂતા પહેલા તમારા તકિયા પાસે રાખો. જો કોઈ કારણસર લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો તમારે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પાછળ હળદરની પોટલી છુપાવવી જોઈએ, જેના કારણે જલ્દી જ લગ્નની સંભાવનાઓ બનવા લાગે છે. કોઈપણ શુભ કાર્યમાં સફળતા મેળવવા માટે ભગવાન ગણેશને હળદરનું તિલક કરો અને પછી તમારી આંગળી પર બાકી રહેલી હળદરથી કપાળ પર તિલક કરો અને ઘરની બહાર નીકળો. તેનાથી કાર્યમાં સફળતા અને શુભતા પ્રાપ્ત થશે. નિયમિત પૂજામાં ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની મૂર્તિની સામે એક ચપટી હળદર ચઢાવો. તેનાથી વૈવાહિક જીવનમાં મધુરતા આવે છે અને વ્યક્તિને ઈચ્છિત જીવનસાથી મળે છે. તેની સાથે લગ્નમાં આવતા અવરોધો પણ દૂર થાય છે. જો તમારા પૈસા લાંબા સમયથી અટવાયેલા હોય તો ચોખાને હળદરથી કલર કરો અને તેને લાલ કપડામાં બાંધીને પર્સમાં રાખો. આ ઉપાય અપનાવવાથી અટકાયેલું ધન જલ્દી પાછું મળે છે. બુધવાર અને ગુરુવારે ભગવાન ગણેશને હળદરની માળા અર્પણ કરો. તેનાથી કામમાં આવતા અવરોધો દૂર થાય છે. હળદરનો એક ગઠ્ઠો લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખવાથી અને તેની પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તિજોરી હંમેશા ધનથી ભરેલી રહે છે. મિત્રો, કેટલીકવાર આપણે આપણા જીવનમાં નકારાત્મક ઉર્જાનો અનુભવ કરીએ છીએ, જે આપણને અસ્વસ્થતા અનુભવે છે. આ ઉર્જા આપણને મૂંઝવણ, તણાવ અને ચિંતાનું કારણ બની શકે છે. પરંતુ શું આપણે આ નકારાત્મકતાને ટાળવા માટે કંઈ કરી શકીએ? હા, એક પ્રાચીન અને શક્તિશાળી ઉપાય છે જેને આપણે હળદર તરીકે ઓળખીએ છીએ. તમારા ઘરને નકારાત્મક ઉર્જાથી મુક્ત કરવા માટે હળદરનો ઉપયોગ એક મુખ્ય ઉપાય છે. તમારા ઘરના મુખ્ય દ્વાર અથવા બાઉન્ડ્રી વોલ પર હળદરની રેખા દોરો. આ ઉપાય તમારા ઘરમાં સકારાત્મકતાનો સ્ત્રોત બનાવી શકે છે. જેમ સૂર્ય દરરોજ સવારે પોતાના પ્રકાશથી નવી આશા લઈને આવે છે, તેવી જ રીતે હળદરનો છંટકાવ તમારા ઘરમાં નવી ઉર્જા લાવવાની ક્ષમતા ધરાવે છે. આ નિયમિત રીતે કરવાથી તમે તમારા ઘરમાં પ્રકાશ અને ખુશીઓ ફેલાવી શકો છો. આ ઉપાય તમને નવી ઉર્જા અને સકારાત્મકતાની દિશામાં લઈ જઈ શકે છે. તેથી હળદરને તમારા જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા આપો અને નકારાત્મકતાથી મુક્ત થવાની યાત્રા શરૂ કરો. આ ચમત્કારિક ઉપાયથી તમે ન માત્ર તમારા ઘરને રોશની બનાવી શકો છો, પરંતુ તમારા જીવનને પણ નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકો છો. મિત્રો, હળદરનો ઉપયોગ દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટેનો એક પ્રાચીન અને નિશ્ચિત ઉપાય છે. ગુરુવારે સવારે હળદરનું પાણી છાંટવાથી ઘર ખરેખર દેવી લક્ષ્મીની કૃપાથી ધન્ય બને છે. આપણે બધા જાણીએ છીએ કે મા લક્ષ્મી ધન, સમૃદ્ધિ અને સૌભાગ્યની દેવી છે અને ગુરુવારે હળદરનું પાણી છાંટીને તમે તેના આશીર્વાદને તમારા ઘરમાં આમંત્રિત કરો છો. આ ઉપાયથી તમારા ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ તો આવે જ છે, પરંતુ તમારા જીવનમાં સુખ સંપત્તિ પણ આવે છે.
તેથી હવે દર ગુરુવારે તમારા ઘરના દરેક ખૂણામાં હળદરનું પાણી છાંટો અને દેવી લક્ષ્મીની કૃપા અનુભવો. તેનાથી તમારું ઘર કાયમ માટે દેવી લક્ષ્મીની કૃપાથી ભરાઈ જશે. જો તમે ગુરુવારે દેવી લક્ષ્મીની કૃપાને તમારા જીવનમાં આમંત્રિત કરવા માંગો છો, તો આ અદ્ભુત ઉપાય તમારા માટે છે. આ માટે તમારે માત્ર એક સાદો કાગળ અને થોડી હળદરની જરૂર પડશે. કાગળ પર કોઈ લીટીઓ ન હોવી જોઈએ. આ માટે થોડું શુદ્ધ પાણી લો અને તેમાં થોડી હળદર નાખો. જો તમારી પાસે ગુલાબજળ અથવા ગંગાજળ છે, તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. પછી તમારી રિંગ આંગળી વડે હળદરના પાણીથી તમારું નામ લખો. સવારે તે કાગળની પંચોપચારથી પૂજા કરવી જોઈએ. આ પછી તે કાગળને તમારી પૈસા રાખવાની જગ્યાએ રાખો અથવા તેને તમારા પર્સમાં રાખો. આ નાનકડા ઉપાયથી તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે અને તમારી સંપત્તિમાં વધારો થશે. તો હવે દર ગુરુવારે આ કરો અને દેવી લક્ષ્મીની કૃપા મેળવો. મિત્રો, જો તમે સંતાન ઈચ્છો છો તો તમારે હળદરનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? જો તમને પુત્રની ઈચ્છા હોય તો લોટમાં થોડી હળદર ભરીને ગાયને ખવડાવો. તેમાં મીઠું ન હોવું જોઈએ, પરંતુ તેમાં થોડી પલાળેલી ચણાની દાળ પણ રાખવી જોઈએ. જો ચણાની દાળને આખી રાત પલાળી રાખવામાં આવી હોય તો તેને સવારે અથવા બે કલાક પહેલા પલાળી દો. આ બોલની વચ્ચે થોડી હળદર અને થોડો ગોળ પણ મૂકવો જોઈએ. આ લોટને દર ગુરુવારે ગાયને ખવડાવો. થોડા સમયમાં તમારી સમસ્યા દૂર થઈ જશે. અને જો તમારા બાળકના ભણતરમાં કોઈ અડચણ આવતી હોય તો તમારે તમારા બાળકના કપાળ પર હળદરનું તિલક લગાવવું જોઈએ. આનાથી તમને ખૂબ જ શુભ ફળ મળશે. બાળકનું મન અભ્યાસમાં વ્યસ્ત રહેશે અને તેઓ એકાગ્ર થવા લાગશે. ગુરુ પણ તેમના માટે સારો રહેશે, જેના કારણે તેઓ તેમના શિક્ષણમાં રસ લેશે. આ ઉપાયથી તમામ અવરોધો દૂર થઈ જશે. હળદરનો એક નાનકડો ચમત્કારી ઉપાય છે જે ગુરુને શુભ બનાવે છે. આમ કરવાથી તમને તમારા જીવનમાં સફળતા મળશે. આ ઉપાય ખૂબ જ ટૂંકો, સરળ અને સચોટ છે. આ એક દિવસ માટે કરો અને તમે થોડા દિવસોમાં તેની અસર અનુભવશો. ધનના નવા માર્ગો ખુલશે અને તમારા જીવનના તમામ અવરોધો સમાપ્ત થશે. તમે સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશો. મિત્રો, કોઈ પણ ગુરુવારે આ ગુપ્ત વસ્તુ ચૂપચાપ હળદરના બોક્સમાં મૂકી દેવી. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનનો વરસાદ થશે અને તમને તમારા ભાગ્યનો સાથ મળશે, જેના કારણે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. હળદર વિશે સમજવા માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ પાસું છે. તે માત્ર રસોડામાં ઉમેરા નથી, પરંતુ તે સંગીત અને સ્વાદ સાથે તમારા ખોરાકને પણ વધારે છે. અને જ્યોતિષમાં એવું પણ વર્ણન કરવામાં આવ્યું છે કે હળદરનો ઉપાય તમને નકારાત્મક શક્તિઓથી બચાવવામાં મદદ કરી શકે છે.
તેથી હળદરનો ઉપાય કરવાથી તમને ધન, સુખ, સમૃદ્ધિ તો મળશે જ, પરંતુ તમારા જીવનની તમામ સમસ્યાઓ પણ દૂર થશે. તંત્રશાસ્ત્રમાં હળદરના ઉપાયને શ્રેષ્ઠ માનવામાં આવે છે અને અહીં લખ્યું છે કે તંત્રશાસ્ત્ર અનુસાર હળદરનો ઉપાય જો યોગ્ય દિવસે કરવામાં આવે તો તે ક્યારેય અકાર્ય નથી થતો. આ ઉપાયને અનુસરવાથી વ્યક્તિને ચોક્કસ ફાયદો થાય છે. મિત્રો, હળદર ત્વચા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તેથી તમે જોયું જ હશે કે લગ્ન સમયે હળદરની એક અલગ વિધિ હોય છે. હળદરનો ઉપયોગ માત્ર ત્વચા સંબંધિત નથી, પરંતુ તેનો ઉપયોગ પૂજા અર્ચનામાં પણ થાય છે. જો તમે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજામાં હળદરના ઉપાયનો ઉપયોગ કરશો તો તે પૂજા તરત જ પૂર્ણ થશે. ખાસ કરીને જો તમે ગુરુવાર અને શુક્રવારના દિવસે હળદરનો ઉપયોગ કરો છો તો તમને તેનો ચોક્કસ ફાયદો થશે. ગુરુવાર ભગવાન વિષ્ણુનો દિવસ છે અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમારા નવગ્રહમાં કોઈ કષ્ટ હોય તો તે તમારા માટે ખાસ યોગ્ય છે. મિત્રો, જો તમે યોગ્ય સમયે હળદરના બોક્સમાં ગુપ્ત વસ્તુ સાચા મુહૂર્ત પર છુપાવશો તો તમારા બંધ નસીબની ચાવી મળી જશે. આ એક ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન લાવશે, જેથી તમને સફળ થવાથી કોઈ રોકી શકશે નહીં. આજના વિડીયોમાં અમે તમને જ્યોતિષ અને તંત્રશાસ્ત્ર અનુસાર હળદરના ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને તમે કોઈપણ ગુરુવાર અને શુક્રવારે બે ચાર મિનિટનો સમય કાઢીને કરી શકો છો. આ ઉપાયોથી તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે અને તમારા પરિવારમાં ધનની વર્ષા થશે. તેનાથી તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે. મિત્રો, રાહુ કેતુની દશામાંથી મુક્તિ મેળવવા માટે પહેલો ઉપાય છે ઉત્તમ ઉપાય. જો તમારા જીવનમાં દુર્ભાગ્ય છે અને તમે નાની નાની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો સમજી લો કે તમારા રાહુ અને કેતુની સ્થિતિ સારી નથી. આ ઉપાયને અનુસરવાથી તમારી સ્થિતિ સુધરશે અને તમે જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. કોઈ પણ ગુરુવારે તમારે દિવસ દરમિયાન સ્નાન કરવું પડશે અને એક નવું બોક્સ લેવું પડશે, જેનો ઉપયોગ પહેલાં ક્યારેય ન થયો હોય. તે બોક્સમાં આખી હળદર ભરવાની છે. ત્યારબાદ તમારે ઘરના પૂજા સ્થળ પર જવું પડશે, જ્યાં ભગવાન વિષ્ણુની મૂર્તિ છે. સૌપ્રથમ ત્યાં ઘીનો દીવો કરવો. ત્યારબાદ હાથમાં બે લવિંગ પકડીને ભગવાન વિષ્ણુના બીજ મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ નો અગિયાર વાર જાપ કરવાનો છે. ત્યારબાદ આ બે લવિંગને હળદરના ડબ્બામાં રાખો અને તેને પીળા કપડાથી બાંધી દો. આ પછી તેને રૂમમાં રાખો જ્યાં તમે વધુ સમય પસાર કરો છો. આ ઉપાય ગુરુવારે જ કરો. હળદરના ડબ્બામાં રાખવામાં આવેલ આ લવિંગ રાહુ અને કેતુના કારણે તમારા જીવનમાં આવનાર દરેક દોષને દૂર કરી દેશે.
હું તમને જે ઉપાય વિશે માહિતી આપવા જઈ રહી છું, આ પ્રમાણે તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે, પૈસા આવવાના રસ્તા ખુલશે અને તમારી પાસે આવતા પૈસામાં વધારો થશે. અહીં તમને દેવી લક્ષ્મીની કૃપા મળશે. આ ઉપાય સતત પાંચ શુક્રવાર કરવાનો રહેશે. આ પછી તમારા પર ધનનો વરસાદ થશે. પાંચ શુક્રવારનો અર્થ છે કે તે દિવસોમાં તમારે તામસિક ભોજન ન કરવું જોઈએ. તામસિક ખોરાકમાં દારૂ, શરાબ, ગુટકા અને મસાલા વગેરેનો સમાવેશ થાય છે. પ્રથમ શુક્રવારે વ્યક્તિએ એક બોક્સ લેવું જોઈએ જેનો ઉપયોગ પહેલાં ક્યારેય ન થયો હોય. તેમાં હળદર ભરી અને બે એલચી પણ રાખો. શુક્રવારના દિવસે સૂર્યાસ્ત પછી તમારે તે સ્થાન પર જવું જોઈએ જ્યાં દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. સૌથી પહેલા દેવી લક્ષ્મીની સામે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. ત્યારબાદ તમારા હાથમાં બે એલચી પકડીને અગિયાર વાર ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરો. આ પછી હળદરના ડબ્બામાં બે એલચી રાખો અને તેને તમારા અલમારીમાં તિજોરીમાં રાખો. આવતા શુક્રવારે ફરીથી બે ઇલાયચીને અભિમંત્રિત કરી એ જ ડબ્બામાં મૂકવાની રહેશે. આ ઉપાય સતત પાંચ શુક્રવાર કરવાનો રહેશે અને તે હળદરની બોક્સ હંમેશા માટે તિજોરીમાં રાખવાની રહેશે. આ પછી એવું માનવામાં આવે છે કે તમને દેવી લક્ષ્મીની કૃપા મળશે અને તમારા જીવનમાં ધનની વૃદ્ધિ થશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરજો.